સુરત શહેરમાં ડમ્પરોનો ભારે ત્રાસ. શહેરના ભાઠેના પાસે અકસ્માત સર્જાયો. શહેરમાં દરરોજ ભારે વાહનોને કારણે અકસ્માત થતા હોય છે. ભાટાના બ્રિજના રેલિંગ સાથે ટાયર ફાટતા ગાડી પલટી મારી ગઈ. કપચી ભરેલ ડમ્પર પલટી મારતા ભારે ટ્રાફિક જામ. વહેલી સવારે ટ્રકનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં, પણ ભારે ટ્રાફિકથી લોકો પરેશાન. સુરત ટ્રાફિક પોલીસ પર સવાલો ઊભા થઈ રહ્યા છે. પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.